તો નમસ્કાર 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 નમસ્કાર. આ છે આપણો સંખ્યા જ્ઞાનનો લેક્ચર નંબર 7. ભણવાનું શું છે? નાની મોટી કુલ. નાની મોટી કુલ હોય કાંઈ નહીં. જો ગમે સંખ્યા હોય ને, દાખલા તરીકે 58, 58 છે બે અંકની સંખ્યા છે. 58 છે એ બે અંકની સંખ્યા છે. 158 છે ત્રણ અંકની સંખ્યા છે. 9632 એ ચાર અંકની સંખ્યા છે. આટલી બેઝિક ખબર પડે? હા. હવે એક અંકની સંખ્યા કેટલી? તો કે પ્રાકૃતિક સંખ્યાઓની વાત કરું એટલે પ્રાકૃતિક સંખ્યા હોય જે એક થી શરૂ થાય ને બધી પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એક થી શરૂ થાય એટલે એકડો એક અંકની સંખ્યા, બગડો એક અંકની સંખ્યા, તગડો એક અંકની સંખ્યા, ચોગડો એક અંકની સંખ્યા, પાંચડો એક અંકની સંખ્યા, છગડો એક અંકની સંખ્યા, સાતડો એક અંકની સંખ્યા, આઠડો એક અંકની સંખ્યા, નવડો એક અંકની સંખ્યા, 10 થઈ ગઈ પછી બે અંકની સંખ્યા, 11, 12, 13, 14 પછી બે અંકની સંખ્યા. ડન. તો એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ? એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા 1. એક થી નાનું 0 છે, પણ 0 એમ ક્યાં ગણવાનું નહીં. એક અંકની સૌથી નાનામાં નાની સંખ્યા 1. સૌથી મોટામાં મોટી સંખ્યા છે 9. 9 થી મોટા 10 છે, પણ 10 તો આંકડા થઈ જાય બે અંકની. એવી કુલ સંખ્યા કેટલી? તો કે આપણે ગણી લઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એવી ટોટલ 9 સંખ્યાઓ છે. ડન. તો કુલ સંખ્યાઓ કેટલી હોય? 9. બે અંકની શરૂઆત 9 પછી 10. 10 છે એ બે અંકની પહેલામાં પહેલી સંખ્યા છે. સૌથી નાનામાં નાની સંખ્યા 10 છે. એ 11, 12, 13, 14 પછી 90 એ પોગી, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 સૌથી મોટી. 99 થી મોટું કાંઈ નહીં. 99 પછી 100 આવે એટલે 100 ત્રણ આંકડાની સંખ્યા થઈ જાય. 100 કેટલા આંકડાની સંખ્યા થઈ જાય? ત્રણ આંકડા. એટલે આ 1, 2 અને 3 અંકની સંખ્યા 100 થઈ જાય. એટલે 100 ત્રણ અંકની સંખ્યા છે એટલે એ ગણાય નહીં. એટલે 99 છે એ મોટામાં મોટી બે અંકની સંખ્યા. કુલ સંખ્યા કેટલી છે? ગણવા બેહો ને 10 થી શરૂ કરો, 10, 11, 12, 13, 14, એટલે કુલ સંખ્યા થાય 90. 10 થી લઈ 99 સુધી ગણવા બેહો, આંકડા વેઢાથી ગણો તમે, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, તો ટોટલ એવી 90 સંખ્યા થશે. ડન. ત્રણ અંકની નાનામાં નાની તો કે ભાઈ એકડો ને બે મીંડા. ત્રણ અંકની મોટામાં મોટી ત્રણ નવડા, કુલ સંખ્યા નવડો ને બે મીંડા. શાંતિથી સાંભળવું.
ચાર અંકની નાનામાં નાની તો એકડો ને ત્રણ મીંડા. એકવાર એકડો આવી જાય એટલે ત્રણ મીંડા લગાડો, ચાર અંક થઈ જાય. નાનામાં નાની કે તો એકડા ને મીંડા લગાડવાના. નાનામાં નાની કે તો એકડા ને મીંડા લગાડવાના. નાનામાં નાની કે તો એકડા ને મીંડા લગાડવાના. મોટામાં મોટી કે તો એટલા નવડા. ચાર અંકની મોટામાં મોટી ચાર નવડા, પાંચ અંકની મોટામાં મોટી પાંચ નવડા, છ અંકની મોટામાં મોટી છ નવડા. ડન. હવે કુલ પૂછે તો નવડા ને મીંડા લગાડવાના. માની લ્યો બે અંકની કુલ તો 90, ત્રણ અંકની કુલ તો નવડો ને બે મીંડા, ચાર અંકની કુલ તો નવડો ને ત્રણ મીંડા, પાંચ અંકની કુલ તો નવડો ને ચાર મીંડા. ડન. હજી એકવાર છેલ્લી વાર રિવિઝન કરો. નાનામાં નાની પૂછે તો એકડા ને મીંડા લગાડવાના, મોટામાં મોટી પૂછે તો નવડા લખવાના, કુલ પૂછે તો નવડા ને મીંડા લગાડવાના. દાખલા તરીકે હું તમને પૂછું કે ભાઈ 7 અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો નાનામાં નાની એટલે એકડો ને છ મીંડા, એ 7 અંકની નાનામાં નાની સંખ્યા થઈ. એકડો ને છ મીંડા એ 7 અંકની નાનામાં નાની સંખ્યા થઈ. કોક પૂછે 5 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો 5 વાર નવડા જવાબ આવે. 5 અંકની મોટામાં મોટી 5 નવડા. પછી પૂછે 5 અંકની કુલ સંખ્યા કઈ? તો નવડો ને ચાર મીંડા. આટલી વસ્તુ ખબર પડે. આ કોઠો સમજી જાઓ, હેલો છે આ કોઠો. એટલે નીચેના દાખલા તમને આવડે. હાલો નીચેના દાખલા આપણે જોઈએ. ચાલો ચાલો, 6 અંકની મોટામાં મોટી કીધી તો મોટામાં મોટી કહે તો આટલા નવડા નવડા લાગે, તો 6 નવડા આવશે. 1 2 3 4 5 6 નવડા. તો જવાબ આવશે એ ફોર એપલ. ચાલો નીચેનો દાખલો, 4 અંકની કુલ સંખ્યા. કુલ સંખ્યા પૂછે તો નવડા મીંડા લગાડવાના. કુલ સંખ્યા થશે નવડો, તો એક અંક વધ થઈ ગયો એટલે હવે 3 મીંડા લગાડજો, થઈ જાય 4 અંકની સંખ્યા. નવડો ને 3 મીંડા, સી ફોર કેટ. દાખલા નંબર 3. શાંતિ રકમ વાંચું છું. 6 અંકોની મોટામાં મોટી, 6 અંકોની મોટામાં મોટી સંખ્યા તથા 5 અંકોની મોટામાં મોટી, 6 અંકની મોટામાં મોટી અને 5 અંકની મોટામાં મોટી સંખ્યા વચ્ચેનું અંતર. અંતર એટલે શું થાય બાળકો બોલો? બાદ બાકી. તફાવત કે તોય બાદ બાકી, બાદ બાકી કે તો બાદ બાકી જ કરવાની. 6 અંકની મોટામાં મોટી સંખ્યા, મોટામાં મોટી સંખ્યામાં નવડા લાગે એટલે 1 2 3 4 5 6, 6 અંકની મોટામાં મોટી સંખ્યા અમે લખી નાખી. 5 અંકની મોટામાં મોટી સંખ્યા તો 5 વાર નવડા, 1 2 3 4 5, વચ્ચેનું બાદ બાકી અંતર કરવાનું છે. અંતર એટલે માઇનસ કરી નાખું. 9 માં 9 જાય 0, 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 9 ના 9, અને નવડો ને 5 મીંડા જવાબ આવશે. અને નવડો ને 5 મીંડા ક્યાં છે? તો કે ભાઈ ડી ફોર ડોગમાં છે, નવડો ને 5 મીંડા. દાખલા નંબર 4.
જોજો, શું કીધું? 7 અંકની મોટામાં મોટી, એટલે 7 અંકની મોટામાં મોટી, મોટા મોટીમાં 7 નવડા, 7 અંકની મોટા મોટી લખી જ નાખું. 1 2 3 4 5 6 7, આ 7 અંકની મોટામાં મોટી. અને 4 અંકની નાનામાં નાની, નાનામાં નાની પૂછે તો એકડા ને મીંડા લાગે. કેટલા? 4 અંકની પૂછે 3 મીંડા લાગશે, એટલે 3 મીંડા અને એકડો. વચ્ચેનું અંતર, અંતર એટલે પાછું શું થાય? બાદબાકી, વચ્ચે બાદબાકી કરી નાખો. 9 માંથી 0 જાય 9, 9 માંથી 0 જાય 9, 9 માંથી 0 જાય 9, 9 માંથી 1 જાય 8, 9 ના 9, 9 ના 9, 9 ના 9, ટ્રિપલ નવડા આઠડો, ટ્રિપલ નવડા આઠડો. ક્યાં છે ઓપ્શનમાં? ડી ફોર ડોગમાં છે. ટ્રિપલ નવડા આઠડો, ટ્રિપલ નવડા, એટલે જવાબ આવશે ડી ફોર ડોગ. દાખલા નંબર 5. સ્પીડમાં આ ચાલુ છું, સમજાતો હોય તો નીચે કમેન્ટમાં લખવાનું સમજ મેં આયા સરજી, મગજ મેં આયા સરજી. ચાલો દાખલા નંબર 5. 6 અંકની નાનામાં નાની, નાનામાં નાની સંખ્યા એકડા મીંડા લાગે એટલે લગાડી દઉં. 6 અંકની નાનામાં નાની એટલે એકડો અને 6 અંક પૂછ્યા એટલે 5 મીંડા લગાડી દઉં. 1 2 3 4 5. 4 અંકની મોટામાં મોટી, અને શું કીધું? 4 અંકની મોટામાં મોટી, એટલે 4 અંકની મોટામાં મોટી થાય 4 નવડા. તફાવત વચ્ચેનો શું કીધો? તફાવત. તફાવત એટલે બાદ બાકી. હવે કરીએ દસકા વાળી બાદ બાકી. 0 માં 9 નો જાય એટલે દસકો, અહીંયા બધે નવડો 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 અને અહીંયા 0. 10 માંથી 9 જાય 1, 9 માંથી 9 જાય 0, 9 માંથી 9 જાય 0, 9 માંથી 9 જાય 0, 9 ના 9 એટલે 9001 અથવા તો 90001. 9 3 મીંડા 1. ચાલો એટલે નવડો 3 મીંડા 1 કયા ઓપ્શનમાં છે? તો કે સાહેબ એ ફોર એપલ જોર્યું, એ ફોર એપલ જવાબ આવે. આ જો 2016માં પૂછાઈ ગયેલો દાખલો છે. ચાલો દાખલા નંબર 7 6. 7 અંકોની નાનામાં નાની, 7 અંકોની નાનામાં નાની એટલે એકડો ને 6 મીંડા, એકડો ને 6 મીંડા, 1 2 3 4 5 ને 6. 6 અંકની મોટામાં મોટી, 6 અંકની મોટામાં મોટી, મોટામાં મોટી કે તો આટલા નવડા લાગે. 6 નવડા એટલે પાછળથી શરૂ કરું, 1 નવડો, 2 નવડા, 3 નવડા, 4 નવડા, 5 નવડા, 6 નવડા. વચ્ચેનો તફાવત, તફાવત એટલે શું થાય? બાદ બાકી, બાદ બાકી. તો કરી નાખીએ બાદ બાકી. તો દસકો, બાકી બધે નવકો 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 ના 0. 10 માંથી 9 જાય 1, 9 માંથી 9 જાય 0, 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 9 માંથી 9 જાય 0. આગળના 0 નું કાંઈ કામ હોય નહીં, એટલે જવાબ આવશે ખાલી 1. એટલે એ ફોર એપલ વા જવાબ છે. શું જવાબ છે? A for apple.
ચલો, આ છે આપણો સાતમો ને છેલ્લો દાખલો. આઠમા દાખલા કંઈક ભૂલ છે એટલે કે ગણાવવાનો છે નહીં. આઠમા દાખલા રકમમાં કંઈક ભૂલ છે. ચલો, સાતમો અને છેલ્લો દાખલો. ચાર અંકોની મોટા મોટી, ચાર અંકની મોટા મોટી એટલે ચાર નવડા, 1 2 3 4. અને નાનામાં નાની, નાનામાં નાની કેટલા અંકની? ચાર અંકની તો હોય ને, એટલે ચાર એકડો ને ત્રણ મીંડા. નાનામાં નાની કીધી એકડા મીંડા લગાડવા, મોટા મોટા કે નવડા લખવા, કુલ પૂછે નવડા મીંડા લગાડવા. ચાલો, વચ્ચે શું કરવાનો છે? સરવાળો, સરવાળો પ્લસ કરી નાખવાનો. 9 ના 9, 9 ના 9, 9 ના 9 ને 9 ને 1 10, 10 999. આઠમો દાખલો ગણાવો તો આઠમા દાખલામાં ભૂલ છે કે કાંઈ લખેલું નથી કેટલા અંકોની. આમ લખ્યું અંકોની મોટામાં મોટી સંખ્યા અને 8 અંકની નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલા અંકની છે એટલે ગણાવતો નથી. ચાલો, thank you, આભાર. I hope ખબર પડી હશે. અગર ખબર પડી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you. Azimsir નીચે લખો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.